નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો જીરુની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને બજારમાં ખાસ કોઈ મોટી વેચવાલી કે મુવમેન્ટ છે જોવા નથી મળી રહી. નિકાસ કે લોકલ બજારમાં પણ હાલ કોઈ ડિમાન્ડ છે નહીં. આ સંજોગોમાં જીરુની બજારમાં હવે ભાવ છે એક જ રેન્જમાં અથડાયા કરે તેવી સંભાવના દેખાતી જોવા મળી રહી છે. અત્યારે ભાવની વાત કરીએ મિત્રો તો 4000થી લઈને 4500 રૂપિયાની જે સપાટી છે તેના વચ્ચે ભાવ અથડાયા કરે છે. જ્યારે નીચા ભાવની વાત કરીએ તો 3500થી લઈને 4000 રૂપિયા સુધીની જે સપાટી છે તેના ઉપર ભાવ જોવા મળી રહ્યા છે. ગોંડલમાં નવા જીરુની એક બોરીની આવક હતી અને તેમાં ભાવની વાત કરીએ તો 5651 રૂપિયા સુધી કોટ થયા હતા. નવા જીરુની હજી પણ આવક બહુ વહેલી છે અને એક મહિના પછી છૂટક આવકો શરૂ થાય તેવી ધારણા છે જીરુમાં જોવા મળી રહી છે. અત્યારે જે આવકો આવે છે તેની કોઈ જ ગણતરી કરી શકાય તેમ છે નહીં. ખેડૂતો માત્ર પોતાનો જે સારો ભાવ મળશે એ હેતુથી બજારમાં છે એક બે બોરી લાવે છે અને વેપારીઓ મુહૂર્તમાં ખોટા ભાવ છાપવાની જે પ્રથા છેલ્લા 2-3 વર્ષથી શરૂ કરી છે તેની લાલચે ખેડૂતો પણ કાચું પાકું જીરું છે એ લઈને બજારમાં આવી જાય છે, જેના લીધે જે ભાવ છે ઓછા મળે છે અથવા તો જે ક્વોન્ટિટી છે ઓછી હોવાના કારણે જે નફો છે એ ઓછો થતો જોવા મળી રહ્યો છે અને ખેડૂતો છે એ છેતરાઈ જાય છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો 160 રૂપિયા વધીને 21,700 રૂપિયાની જે સપાટી છે તેના ઉપર બંધ થયો હતો. ખાસ કરીને મિત્રો હવે વાત કરીએ તો જીરુના સૌથી ઊંચા ભાવ જે સમગ્ર અઠવાડિયું છે દરમિયાન 4900 રૂપિયા, સૌથી નીચા ભાવ 3200 રૂપિયા, જ્યારે સરેરાશ ભાવ 4000થી લઈને 4300 રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.